અમુક ખેડૂત મિત્રો મારા લગભગ 1400થી વધારે વિડીયો ત્રણેય ચેનલમાં છે, એ સાંભળી અને જાતે કામ કરતા થયા છે. પરંતુ એના માટે 1400 વિડીયોનું બધું કન્ટેન્ટ બધાને યાદ રહે એવું જરૂરી નથી. એ તો એકદમ હોશિયાર વ્યક્તિઓ હોય તો એને યાદ રહે, તો પણ એમાં શરત ચૂકથી કશુંક ભૂલાઈ જવાની શક્યતાઓ રહે. તેમ છતાં અમુક વ્યક્તિઓ જાતે કામ કરતા થઈ ગયા છે એ પણ હકીકત છે. પરંતુ હવે પછી આપણે દરેક કામ માટે સ્પેશિયલ જે તે વિષયને લાગુ પડતું હોય એવી અરજી કેમ દાખલ કરવી એને લગતી તાલીમ આપીએ છીએ અને એ બાબતના તાલીમના વિડીયો પણ આપણે યુટ્યુબમાં મૂકશું. એટલે જે લોકોને જાતે કામ કરવું છે એમને સગવડતા થઈ રહેશે. એક ઉદાહરણ સાથે આપણે સમજીએ. દાખલા તરીકે કોઈ આગલી નોંધ છે અને એ નોંધ ખોટી પડી છે એમ તમને લાગે છે, તો આ નોંધને તમારે પડકારવી છે. માનો કે એ નોંધની અંદર તમારા કોઈ હિત હોય એવા વારસદારનું નામ રહી ગયું છે, તો આવી નોંધને રિવિઝનમાં કઈ રીતે લેવી એ માટે આરટીએસ અપીલ દાખલ કરવાની થાય. અથવા તો તમે ખેડૂત ખાતેદાર મટી ગયા છો અને ફરીને ખેડૂત ખાતેદાર થવું છે અને બધા ભાઈઓની સહમતિ છે, તો વારસા એન્ટ્રીને રિવિઝનમાં લઈ જવી છે, તો આરટીએસ રિવિઝન અરજી કેવી રીતે દાખલ કરવાની થાય એ બાબત આપણે સ્પેશિયલી અરજીમાં શીખવાડીશું. હવે માનો કોઈ તકરારી છે, એટલે કે કોઈ નોંધ પડી છે, દસ્તાવેજના આધારે નોંધ પડી છે અને તમારું હિત એમાં રહી ગયું છે, તો દસ્તાવેજને તમારે પડકારવો પડશે સિવિલ કોર્ટની અંદર. પરંતુ તમારે નોંધને રદ કરવા માટેની અપીલ દાખલ કરવી છે, તો આરટીએસ અથવા આરઆરટી અપીલ હોય, આવી અપીલ 108(5) નીચે ચલાવવી એ અરજી કહેવાય ને 108(6) નીચે એને રિવિઝનમાં કેવી રીતે લેવી. એવી રીતે તકરારી હોય તો 108(5) અને અપીલ અરજી અને 108(6) નીચે રિવિઝન કેવી રીતે દાખલ કરવી. આ બધા અટપટા વિષયો છે. આવા વિષયો એ સિવાય ઘણી બધી બાબતો હોય છે. તે મારે કોઈ રસ્તાને લગતો પ્રશ્ન છે તો રસ્તાનો આખો કેસ કેવી રીતે દાખલ કરવો, એમાં દરેક મુદ્દાઓ શું હોય એ જુદા જુદા ઓડિયોની અંદર હું બોલેલો છું. પરંતુ અરજી કરતી વખતે એકાદ મુદ્દો રોજો રહી જાય તો તમે કેસમાં હારી જવાની શક્યતા વધારે રહે, એટલે કે તમે પ્રમાણિત હોવા છતાં તમને ન્યાય ન મળે. આવું ન થાય એટલા માટે આખી અરજીઓ વ્યવસ્થિત કેમ દાખલ કરવી, અથવા કોઈ અપીલ થઈ હોય તો અપીલ સામે તમારે ડિફેન્સ કેવી રીતે કરવી, તમે અપીલ કરતા હો તો તમારે અપીલના મુદ્દા કેવી રીતે રજૂ કરવા, તમારી સામે અપીલ થઈ હોય તો તમારે એની ડિફેન્સ કેવી રીતે કરવી. હવે માનો કે એમાં હારી જાય તો સામેવાળો પક્ષ હોય તો એ એને અપીલ મેં ઉપર લઈ જાય અથવા તો તમારે રિવિઝનમાં લઈ જવી હોય તો આવી બધી અસતઃ મંજૂર થાય તો અસતઃ એટલે શું, આવી બધી વસ્તુઓ આપણે તકરારી કેસ, આરટીએસ અપીલ, આરઆરટી અપીલ, રિવિઝન વગેરેની અંદર, અસત મંજૂર વગેરેની અંદર આપણે કેવી રીતે કામ કરવું એવા ઘણા બધા પ્રશ્નો હોય છે. માત્ર એવું જરૂરી નથી કે રોડ રસ્તાના જ પ્રશ્નો હોય, પાણીના નિકાલને લગતા પ્રશ્નો હોય, વારસા એન્ટ્રીને લગતા પ્રશ્નો હોય, તમારી કોઈ ખૂટતી બાબતોને લગતા પ્રશ્નો હોય. હવે ઘણી વખત સરકારશ્રી સામે પણ તમારે જવું પડે. તમારી કોઈ રેકર્ડ સુધરતો નથી અને રેકર્ડ સુધારવામાં તમે વારંવાર થાકી ગયા છો તો એમાં સરકારશ્રીને પક્ષકાર કરી અને પણ તમે આગળ વધી શકો. એટલે કૃષિ પંચ અને રેવન્યુ રાહે તમે વકીલ રાખવાની જરૂર નથી. આવા કામ જાતે કેવી રીતે કરી શકાય એ બાબત આપણે શીખવાડીશું અને એના માટેનો તાલીમ કેમ્પ રાખીશું અને આ તાલીમ કેમ્પના વિડીયો આપણે યુટ્યુબમાં મૂકીશું. એટલે જે વ્યક્તિઓને જાતે કામ કરવું છે એમને સગવડતા રહે.